તાવ આવે છે આજે.
રાતે તું તારો વિડીયો જોતો હતો ને? રાતે તો એ વોમિટ થઈ પછી એ મસ્ત તોફાન કરતો હતો, રમે છે. પણ એને છે ને આ બધું આવું વોમિટ, જો જો ભાગે જો.
સ્ટેન્ડ પકડવું છે.
કોને આપણે લોકોએ આવા બાળકો માટે તો આશ્રમ ખોલ્યા છે, સંસ્થા ખોલી છે એની સેવા કરવા. તો ભગવાને તો મને મારા ઘરે દીધો છે, તો એની સેવા કરું અને કરું એમાં હું કંઈ નવાઈ નથી કરતી. મન થાય કે ભાઈ અમે મન વિશે, અને મને પણ જાણવા મળે કે ભાઈ તમે મન માટે શું વિચારો છો, શું કહો છો, અથવા તો મન માટે કંઈક નવી વાત એવી હોય કે કોઈ કહે તો એના વિશે જાણવા મળે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આજનો નવો બ્લોગ અમારો ચાલુ થાય છે. અને આજે મનભાઈની તબિયત કાલે તમે જોયું હતું, એને વોમિટને એવું થયું હતું, તબિયત નથી સારી ને આજે પણ થોડું એવું જ છે. હમણાંથી ખબર નહીં કે મેં ઘણા વર્ષથી તો સારું જ, તાવે નહોતો આવતો, પણ મેં વખાણ કર્યા હતા ને એક દિવસ, ત્યારનું થોડુંક થોડુંક આઘું પાછું એનું શરીર થાય છે. અને કાલે મેં બહુ દિવસથી એને સાંજે નથી ખવડાવતી, અને કાલે મેં દાળ ખવડાવી, મિક્સ બાફેલી દાળ, એટલે કદાચ એના લીધે ગેસ જેવું થયું હશે. અને આજે પણ એને છે ને બીજું કશું દૂધ બિસ્કિટ કંઈ જ ખવડાવ્યું નથી, ચા નથી પીવડાવતી, પણ આજે જો થોડું ચા દૂધ પીવડાવ્યું છે. અને હમણાં મગ બાફ્યા છે, મગનું પાણી પીવડાવીશ અને થોડી મોડેથી છાશ પીવડાવીશ, એટલે લિક્વિડ જેવું જ બધું આપવું છે, એટલે એને થોડું સારું રહે. એટલે આજે થોડો ઢીલો લાગે છે ને મન? હે ને બેટા,
તાવ આવે છે આજે.
ઢીલો થઈ ગયો છે ને મન? હે ને? રાતે તું તારો વિડીયો જોતો હતો ને? રાતે તો એ વોમિટ થઈ પછી એ મસ્ત તોફાન કરતો હતો, એને જોવું તું, અમે બ્લોગ ઉતારતા હતા તો એ નતો ઊભો થઈને જોતો હતો. એટલે પણ અત્યારે શું થોડો ઊંઘીને ઉઠ્યો છે ને એટલે મૂડમાં નથી, અત્યારે જ ઉઠ્યો છે. કેવું થાય છે જોઈ લો, જો નહીં સારું થતું.
નહીં ખાવું એને? હમ.
હા, શું કરશે? તો અહીંયા જો મનને આજે મગ બાફેલા ખવડાવું છું, કેમ કે એને આજે સારું નથી, દૂધ બિસ્કિટ પણ નહોતા ખવડાયા સવારે, અને રોટલી રોટલો કશું નથી ખવડાવું, થોડા મગ બાફેલા ખવડાવું છું. હમણાં મોડેથી થોડું દહીં કે મોડી છાશ બનાવીને પીવડાવીશ.
તો મિત્રો, આજે અમે બ્લોગમાં ખાસ કંઈ ઉતાર્યું નહોતું, કેમ કે તમને ખબર છે કે કાલે મનની તબિયત બગડી હતી થોડી અને કાલે વોમિટ થઈ હતી. પછી એણે લીંબુ શરબત પી અને સૂઈ ગયો હતો. પછી સવારે ઉઠ્યો તો 11-12 વાગે અને ઉઠીને થોડું ચા દૂધ પીધું હતું. ચા દૂધ પીને પાછો સૂઈ ગયો હતો અને થોડુંક પરાણે જબરજસ્તી ઉઠાડી અને મગનું પાણીને પીવડાવ્યું હતું અને સાંજે સૂઈ જ રહ્યો છે આખો દિવસ. પછી સાંજે ઉઠ્યો ને એટલે થોડી ખીચડી ગરમ ગરમ દહીંને ખીચડી ખવડાવી. એટલે આજે એનું કશું ખાસ લીધો નહોતો બ્લોગ, જમાડતી વખતે બી નહોતો લીધો. અને અત્યારે જો ઉઠીને મસ્ત રમે છે, હવે થોડો મૂડમાં આવી ગયો છે, હવે થોડું પેટમાં પડ્યું એટલે સારું છે એને, એટલે હવે રમે છે. પણ એને છે ને આ બધું આવું વોમિટ, જો જો ભાગે જો.
સ્ટેન્ડ પકડવું છે એને.
પણ ત્યાં નથી જવું, નથી જવું બેટા. પણ પણ ખુરશીમાં બેહાડ દઈશ હો પછી તને.
ગોલુન પકડી લેવો છે.
તો તાકાત ના હોય ને ભાગ ભાગ કરવાનું પછી. અને મનને કંઈક નાનું મોટું એવું શરદી એવું બધું થાય ને તો અમે લગભગ દવાખાને જતા જ નથી. એને ઘરનું તુલસીનો, આદુનો રસ, પછી મધ, એ બધું, હળદર છે, આયુર્વેદિક કરી અને એ જ એને પીવડાવું. લગભગ એને એનાથી મટી જ જાય છે 1-2 દિવસ રહે. તાવ પણ તુલસીનો રસ હોય તો એ તાવ આવ્યો હોય ક્યારેક સામાન્ય તો એ તુલસીનો રસ ને મધને એવું ચટાડું છું. કેમ કે હું એને ત્યાં પંચકર્મમાં લઈ જતી હતી આયુર્વેદમાં, ત્યારે એને આયુર્વેદિકમાં પણ એવું જ કહેતા હતા કે આ વસ્તુ બહુ અકસીર છે, ઘરગથ્થુ દવા. મને પોતાને પણ થાય ને તો હું ખાસ કરીને બહુ વધારે હોય તો જ દવા લેવા જવાનું, નહીંતર દવા લેવા ઓછા જવું. અને આને બી એવું છે, કેમ કે દવા ખાય ને પછી એને એ બોલી શકે નહીં, કદાચ એને એસિડિટી થાય, દુખતું હોય આ તે, એટલે હું દવા બહુ ઓછું લેવા જઉં એને, બસ આ ઘરગથ્થુ જ ઈલાજ કરું. અને આ વોમિટમાં એવું જ છે, એને કદાચ દાળ બહુ દિવસ પછી એને વધારે ખાઈ લીધી હશે ને એટલે જ થઈ હશે, બાકી એને બહારનું તો ખાતો નથી, એટલે એની તબિયત આમ ઓછી બગડે. હેને મન કશું ના ખાય, દાબેલી ના ખાય, સમોસું ના ખાય, કશું ના ખાય, એટલે સારી તબિયત રહે એની. એને મન બેટા કે હું કશું ના ખાઉં. મન ખાય કશું એવું? મન ખાય એવું? ના ખાય કે ના ખવાય એ બધું.
દાંત કાઢે છે.
હા, એવું બધું ના ખવાય. મન છે ને પછી શું ખાય? રાબ પીવે, શીરો ખાય, એવું ખાય, બીજું તો કંઈ ના ખાય મન. હે ને? હે ને? જો કાલે આટલી તબિયત બગડી હતી તો એ સરસ મૂડમાં છે ને.
એ તો ખેંચ આવે તોય 5 મિનિટ મૂડમાં હોય.
હા, ખેંચ આવે ને અમે આખો દિવસ થોડાક દુખી દુખી લાગીએ એને જોઈને, પણ એ તો મસ્ત મૂડમાં જ હોય, હસતો જ હોય. હે ને બેટા? મન હે ને મન? હવે મમ્મીનું સાંભળતો નથી મન. આ ગોદડીને બધું, આ ગોદડી તને બેસવા આપી હતી, આ બેસવા આપી હતી બેટા તને. હા, બેસો આમાં, બેસી જાઓ, બેસી જાઓ આમાં. હવે આપણે કાલનો જે વ્લોગ મૂક્યો તો એની કોમેન્ટ વાંચીશું. તો પહેલી કોમેન્ટ છે ગિરીશ રાબરા. તો એમણે લખ્યું છે કે મનને કદાચ ભાત સૂટ નહીં થતા હોય એટલે એણે વોમિટ કરી હશે. તો એને ભાત ભાવતા નથી એ બરાબર છે, બાકી એને એવું નથી કે આ ખાય તો થાય, પણ કદાચ મેં છે ને એને સાંજે હમણાંથી એને ખવડાવતી જ નથી, પણ કાલે મિક્સ દાળ બાફી હતી, બનાવી હતી, તો મેં એના માટે રાખી હતી, તો એમાં થોડું ઘી અને ગોળ નાખીને મિક્સ દાળ ખવડાવી હતી. અને પછી થોડીક જ વાર, કલાક નહોતો થયો અને પાછા ભાત ખવડાયા, એટલે બંને ભેગું થયું, એટલે એને શું ખબર ના પડી, ખાઈ લીધું હશે અને પછી વોમિટ કર્યું. અને એમણે એવું લખ્યું છે કે આ દવા કામ નથી કરતી ત્યાં દુવા કામ કરે છે, એ વાત તો સાચી છે. અને ખબર નથી ક્યારે તમારા બધાની કોકની દુવા એને લાગી જાય અને એને સારું થઈ જાય. હા, જો એ પણ હા પાડે છે એને મન કે બધાને કે. સુંદાબેન પટેલની કોમેન્ટ છે કે મનને કદાચ વાતાવરણ સૂટ નહીં થયું હોય એના લીધે વોમિટ થઈ હશે અને એને જે વસ્તુ ભાવતી હોય એ જ આપો એવું કહે છે. તો આમ તો એને છે ને તીખું કે તળેલું કે કશું જ અમે એવું ખવડાવતા નથી, ખાલી ખીચડી છે, દાળ રોટલી છે, દૂધ રોટલી છે, અને એને ભાતમાં જ થોડું એવું થાય છે, બાકી એ તો દૂધ પાક કે એવું હોય તો ખાય જ છે. પણ અને વાતાવરણ તો હા, થોડુંક વાતાવરણ બદલાણું હોય એટલે થોડું આપણને મોટાને અસર થાય છે, તો એને થઈ હોય એ હોઈ શકે. પણ કદાચ તો એ હમણાંથી 2 ટાઈમ જ ખાય છે અને મેં વધારે ખવડાવ્યું ને એના લીધે પણ થયું હશે કદાચ. પ્રજાપતિ અસ્મિતાબેનની કોમેન્ટ છે કે આવા બાળકોની સેવા કરવાથી ભગવાન રાજી થાય, સારા બાળકોને તો બધા રાખે જ છે. તો એમની વાત સાચી છે કે સારા બાળકોને તો બધા જ રાખે છે, પણ આવા બાળકોને આપણે લોકોએ આવા બાળકો માટે તો આશ્રમ ખોલ્યા છે, સંસ્થા ખોલી છે એની સેવા કરવા. તો ભગવાને તો મને મારા ઘરે દીધો છે, તો એની સેવા કરું અને કરું, એમાં હું કંઈ નવાઈ નથી કરતી, હું એની માં છું, કરું છું અને સેવા કરવી એ જોઈએ. અને અમારે તો અમારા ઘરમાંય બધા એને એટલું રાખે છે અને અમારા આજુબાજુમાં પણ બધા બહુ સારા છે. આ બાળકોમાં ભગવાનનું રૂપ પણ કહેવાય, એ વાત એ સાચી છે, એ ભગવાન જ કહેવાય. જીનલબેન પટેલની કોમેન્ટ છે કે મને તમારો વ્લોગ વધારે એટલે ગમે છે કે તમે આ વ્લોગમાં બધાના કોમેન્ટનો જવાબ આપો છો. તો જીનલબેન thank you, તમે અમારો વ્લોગ જુઓ છો અને કોમેન્ટ કરો છો. તો અને તમે બધા આ રીતે જે જુઓ છો અને કોમેન્ટ કરો છો, હું તમને બધાને રિપ્લાય નથી આપી શકતી, કેમ કે હું મનને રાખું છું અને હું રિપ્લાય એવી રીતે નથી આપતી. એટલે કોમેન્ટમાં, બ્લોગમાં કોમેન્ટ વાંચી અને આવી રીતે જવાબ આપીએ છીએ, જેથી કરીને તમને પણ મન થાય કે ભાઈ અમે મન વિશે, અને મને પણ જાણવા મળે કે ભાઈ તમે મન માટે શું વિચારો છો, શું કહો છો, અથવા તો મન માટે કંઈક નવી વાત એવી હોય કે કોઈ કહે તો એના વિશે જાણવા મળે. અને મન જેવા જે બાળકો હોય એની માટે સામે કોઈ જોતા હોય તો એમને પણ સારું લાગે કે ભાઈ ના, આવા બાળકો માટે બધા સારું વિચારે છે. નહીંતર ઘણા લોકોને તો એવું હોય કે ભાઈ આવા બાળકને શું આમાં બતાવે છે, કેમ બતાવતા હશે, આને શું ખબર પડે છે, એને ભલે ના ખબર પડતી હોય પણ આવા બાળકો વિશે બધા જે મા બાપ છે, ઘણા બધા આવા બાળકોના મા બાપ અમારા વિડીયો જુએ છે, અમારો વ્લોગ જુએ છે અને ઘણા બધા કહેતા હોય છે કે અમારું બાળક પણ આવું છે, આવું છે, તમને જોઈને અમને હિંમત મળે છે. તો અમારો બસ એક જ એવી આશય છે કે અમારો વ્લોગ જોઈ અને આવા મા બાપ હોય એમને પણ હિંમત મળે અને એમને એવું થાય કે ભાઈ ના, અમે અમારા બાળક માટે કરીએ છીએ એ સારું જ કરીએ છીએ અને ભગવાને જે આપ્યું છે એમાં આપણે ખુશ જ રહેવાનું. એટલા માટે અમે બધાને તમે અમારા પરિવાર જ છો એવી રીતે અમે તમને જવાબ આપીએ છીએ. મીનાબેન ડાંગરની કોમેન્ટ છે કે મનને હવે ભાત ના ખવડાવતા. તો મીનાબેન, આમ તો છે ને ભાત એને નથી ભાવતા એટલે એનો મતલબ એ છે કે એને દાળ ભાત નથી ભાવતા, દાળ રોટલી ભાવે છે. અને એમ તો એ મગ ભાત કઢી એવી રીતે તો ખાય છે, પણ દાળ ભાત એને નથી ભાવતા. અને ભાત પણ એકલા તો મોરા એને ભાવે નહીં, પણ ઘી ગોળ ને ભાતને એવું ખાય છે ક્યારેક. અને એને ભાત સૂટ નથી થતા એવું નથી, પણ કાલે કદાચ વાતાવરણ અને મેં વધારે ખવડાવી દીધું અને થોડુંક એને પેટ દબાતું હશે, આવી રીતે જે રમતો હોય છે ને એના કારણે થયું હશે, બાકી ભાતનું એવું નથી. અને હું એનું ખાસ તો હું એ બધું બહુ ધ્યાન રાખું છું, કેમ કે બધા ઘણા બધા એવું કહેતા હોય છે એને આ ફ્રૂટ આપો, આ ફ્રૂટ આપો, પણ ફ્રૂટમાં એને એવું છે કે પપૈયું, ચીકુ એ બધું ખાય ને તો એને તરત ઝાડા થઈ જાય છે. તો એ બધું વસ્તુ કેમ કે મને હું રોજ એને ખવડાવતી હોય એટલે મને એની ખબર જ હોય કે આ વસ્તુ ખાશે તો એને આ થશે. એટલે હું ઘણી વસ્તુમાં તો એનું બેલેન્સ બનાવી રાખું કે આજે થોડું પપૈયું ખવડાવ્યું હોય ને તો કાલે કેળું ખવડાવું તો એને ઝાડા ના થઈ જાય. એટલે એવી રીતે હું એનું ઘણું બધું ધ્યાન રાખું છું. તમે મનની આટલી ચિંતા કરો છો એ બદલ, તમે આટલી મનની ચિંતા કરો છો એ અમને સાંભળીને બહુ ખુશી થાય છે કે તમે પણ અમારા મન માટે આટલું વિચારો છો. બંધ કરી દે ને તો બહુ ડાયો. હા, આ દાંતુડી ઘસવાની બંધ કરી દે ને એની. આ દાંતુડી હા, અને ડેટકો બોલાવવાનો બંધ કરી દે.
દેડકો બોલાવે, દેડકો.
ડેટકો કેવો બોલાવે મન?
હવે કેવો ચૂપ થઈ ગયો? રીલ ઉતારતા હોય તો નકરા દેડકો જ બોલે બોલે કરે.
એ ડેટકો કેવો બોલાવે? કેવો?
કેવું કરે?
કેવો ડેટકો આવડે મને?
હા.
કેવો આવડે? હા, કેવો કેવો કરે ડેટકો? હા, કરતા કરતા.
અત્યારે નહીં કરે, આપણે રીલ ઉતારવાનું ચાલુ કરો એટલે કરશે.
હા.
હે ને?
જો એ બહાર નીકળ્યો ડેટકો, જો જો આ રહ્યો, જો આ રહ્યો ડેટકો, બોલે ડેટકો ડેટકો.
હા, હસવું આવે એને.
જો અત્યારે હપ્પુચો નહીં બોલાવે.
હા હા,
જો પાછો. હા, નથી, એને આવડતો જ નહીં, ક્યાં આવડે છે? મને ના આવડે હો. જો કેટલું જબરું.
તોય નહીં બોલે અત્યારે. બંધ કરી દીધો વિડીયો ઉતારવાનો. જો ચાલુ કર્યું ને.
કેવો બોલાવે, કેવો બોલાવે?
વિડીયો ઉતારવાનું બંધ કરી દીધું આપણે.
ફોન બંધ કરી દીધો ને? આ તો બરાબર.
હા, હવે વિડીયો નહીં ઉતારતા, બંધ કરી દીધો વિડીયો. દેખાય છે એને સ્ટેન્ડ ને એવું.
ડેટકો બોલાવે? ડેટકો, ડેટકો થોડો ધીમો છે. ચાર્જિંગ. જો જો, આ કઈ ઓછું નથી, આ ઓછું નથી, માં છોકરું કઈ. અને મનને જો ખબર પડી ગઈ છે કે મારી વાત કરે છે. પહેલાં તો ઘડીક તો તોફાન કર્યું, પણ એને ખબર પડી કે આ વિડીયોમાં મારી વાત કરે છે એટલે શાંતિથી એ સાંભળે છે કે આ.
બાકી અમે રીલ્સ ઉતારતા હોય ત્યારે
હા, અને અમે જ્યારે રીલ્સ ઉતારતા હોઈએ ને તો એ તોફાન કરે, અવાજ કરે, અને એનો વિડીયો ચાલુ કરીએ ને એટલે શાંતિથી સાંભળે કે મારા વિશે શું વાતો કરે છે. અને પછી રાતે સૂતી વખતે હું વિડીયો ચાલુ કરીને એને બતાવીશ ને એટલે ખુશ થશે અને મને આમ કહેશે ઈશારો કરીને કે હું છું અંદર એમ. એટલે એને ફોનમાં જોઈને એ ખુશ થઈ જાય છે. અને બસ હવે અહીંયા આજે તો મન તો સૂઈ રહ્યો હતો, પણ હું એને જોઈને જાગતી હતી કે ક્યારે ઉઠે ને એને કંઈક ખવડાવું, ક્યારે ઉઠે ને હું ખવડાવું. એટલે હવે અમે થાકી ગયા છીએ. મનભાઈ તો હવે ખબર નહીં ઊંઘશે કે નહીં ઊંઘે, પણ અમે તો સૂઈ જઈશું. 10:30 થઈ ગયા છે.
આખો દિવસ આજે.
હા, આખો દિવસ આજે રીલ્સ બનાવીએ, સૂતો હતો એટલે અવાજ નહોતો થતો, એટલે થોડી રીલ્સ બનાવી અને થોડું બીજું બધું કામ હતું. બસ હવે અહીંયા જ અમારા બ્લોગનો એન્ડ કરીશું અને બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.